અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન, એલિક્સર ફાઉન્ડેશન અને યંગ ઇન્ડિયન અમદાવાદ દ્વારા આયોજિત "Innovation in Action: Shaping a Better World" કોન્ફરન્સ નવીનતાની પરિવર્તનશીલ શક્તિની ખોજ કરવા માટે ચારસો જેટલા વિચારશીલ વિદ્યાર્થીઓ, ઉદ્યોગ સાહસિકો અને સંશોધકો સાથે લાવ્યા. ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એએમએના જેબી ઓડિટોરિયમ ખાતે આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટેકનોલોજીથી લઈને હેલ્થ કેર અને શિક્ષણ સુધીના તમામ ક્ષેત્રમાં હાલના સમયમાં શું ઇનોવેશન થઈ રહ્યા છે તે અંગે ચર્ચા કરવાનો રહ્યો. કાર્યક્રમની શરૂઆતમાં મુખ્ય અતિથિ પ્રોફેસર એસ પી સિંઘ, કૌશલ્ય ધ સ્કિલ યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ, એએમએના સેક્રેટરી મોહલ સારાભાઈ, એલિક્સર ફાઉન્ડેશનના મેનેજર કૃણાલ શાહ અને વાયઆઈ અમદાવાદના નિશિત શાહ સહિતના પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં અગ્રણી વક્તાઓ જેમ કે જેજી યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ ડોક્ટર સીએ અચ્યુત દાણી, શ્રી વિશાલ ગુનાની, શ્રી નૈસર્ગ કંસારા, હંગ્રીટોના સહસ્થાપક પ્રેરક વક્તા કુલદીપસિંહ કાલેર, પોઝિટિવ પાજી, સીજીએસ ઇન્ફોટેક મુંબઈના સીઈઓ શ્રી હિતેન ભુટ્ટા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ખાસ તો મૂકબધિર દિવ્યાંગ યુવાઓ માટે ભાષાંતરની ગોઠવણ કરવામાં આવી હતી, તેમજ તાલીમ પામેલ દિવ્યાંગ યુવાઓએ ફોટોગ્રાફી કામ સંભાળ્યું હતું. આ કોન્ફરન્સમાં આધુનિક વિચારો અને ઉકેલોની શોધના સંવાદ માટે સફળતાપૂર્વક એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. સહભાગીઓની સીમાઓથી આગળ વિચારવા અને વધુ સારી, વધુ નવીન વિશ્વ તરફ સહયોગ કરવા પ્રેરણા આપી.
મારું નામ હિતેન ભૂતા છે. હું ટેમ્પા, ફ્લોરિડામાં રહું છું અને અમેરિકાની સૌથી મોટી હોટલ ટેકનોલોજી કંપનીનો સીઈઓ છું અને ચાલીસ દેશોમાં મારો બિઝનેસ છે. અમે લોકો ગૂગલના પાર્ટનર છે. આજના કોન્ફરન્સમાં ઇનોવેશનની વાત થઈ કે ભારતમાં આજે ત્રણ લાખથી વધારે ગામડાઓ છે, ત્યાં બધી જ જગ્યાએ શિક્ષણ પહોંચી શકે. જ્યાં ડૉક્ટર નથી પહોંચ્યા ત્યાં હેલ્થકેર પહોંચી શકે, ક્લાઇમેટ ચેન્જનો પ્રોબ્લેમ જે સોલ્વ થઈ શકે. આ બધા સોલ્યુશન આપણા વિદ્યાર્થીઓ ગુજરાતના, અમદાવાદના એમાં લીડરશિપ લે અને ભારત દેશ માટે એક નવી સફળતા નિર્માણ કરે, એ આ ઇનોવેશનથી સંભવ બનશે. એની વિશેની અમે વાતો કરી કે કેવી રીતે આ ઇનોવેશનના નવા સાધનો ને વિદ્યાર્થીઓ વાપરી શકે અને એને વાપરી અને એક નવી સફળતા, નવું સોલ્યુશન દેશ માટે ઊભું કરી શકે.
તમે સ્ટુડન્ટ માટે શું કે
માટે હું એ કહેવા માંગીશ કે એ સ્ટુડન્ટ માટે હું એ કહેવા માંગીશ કે કોઈ પણ ટૂલ ગમે એટલું પાવરફુલ હોય, ગાડી ગમે એટલી પાવરફુલ હોય, ચલાવતા નહીં આવડે તો? એમ ટૂલ છે, એઆઈના ટૂલ પાવરફુલ, પણ તમે ચલાવતા શીખો. અને એ મેં મેં કીધું છે કે એ ચલાવવા માટેના કંઈ કોર્સેસ લોન્ચ કરવામાં આવે ને કંઈ પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ તો કદાચ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એવા લોન્ચ થશે, જેથી કરીને સ્ટુડન્ટ પાવરફુલ ટૂલ છે, સાધન પાવરફુલ છે, એને કેમ વાપરવો એ શીખી શકે. વિદ્યાર્થીઓના પેરેન્ટ્સને હું કહીશ કે ગુજરાતનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે, ભારત દેશનું ભવિષ્ય બધું બહુ ઉજ્જવળ છે. તમારા છોકરાઓ અહીંયા બી રહેશે, ક્યાંય બી જશે તો બી ફાયદો છે, પણ અહીંયા રહેશે તો બી એકસો ત્રીસ કરોડના દેશને યોગદાન આપવા માટે ઘણી તક છે. અને આ એએમએના આવા બધા પ્રોગ્રામ્સથી છોકરાઓ નવું નોલેજ લઈ અને દેશને નવું યોગદાન આપી શકશે.